દાહોદ શહેરમાં ગણપતિ મહોત્સવ દરમિયાન ગણપતિ પંડાલોમાં વિવિધ ઝાંખીઓનું પ્રદર્શન કરવામાં આવ્યું. સમગ્ર ગુજરાત રાજ્યમાં ગણપતિ મહોત્સવની ઉજવણી ધામધૂમપૂર્વક થઈ રહી છે, ત્યારે દાહોદ શહેરમાં ગણપતિ મહોત્સવનો અનોખો મહિમા જોવા મળે છે. દાહોદ શહેરના વિવિધ વિસ્તારોમાં ગણેશ મહોત્સવ દરમિયાન ભક્તિમય વાતાવરણ બની રહે તે માટે ઝાંખી બનાવવામાં આવે છે, જેમાં દોલતગંજ બજારમાં જંગલી પ્રાણીઓને આધારિત ઝાંખી બનાવવામાં આવી. માળીવાડમાં ખાટુ શ્યામની આહલાદક ઝાંખી બનાવવામાં આવી. બહારપુરા વિસ્તારમાં બાલગોપાલ મિત્ર મંડળ દ્વારા સત્તર વર્ષથી ગણપતિની સ્થાપના કરવામાં આવે છે, જેમાં દગડુ શેઠ હલવાઈવાલા ગણપતિની ઝાંખી બનાવવામાં આવી, જે ભાવિ ભક્તોનું આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું. તેમજ ડબગરવાસમાં પણ ખૂબ જ સરસ ઝાંખી બનાવવામાં આવી અને મોતીચૂરના લડ્ડુના પ્રસાદનું વિતરણ કરવામાં આવ્યું.
જય શ્રી ગણેશ. શ્રીમંત દગડુ શેઠ ગણપતિ દાદા ટ્રસ્ટ દાહોદ તથા બાલગોપાલ મિત્ર મંડળ દ્વારા સતત સત્તર વર્ષથી ગણેશ સ્થાપના કરવામાં આવે છે. આ વર્ષે પણ શ્રીમંત દગડુ શેઠ ગણપતિ દાદાની પધરામણી પુણેથી અહીંયા થઈ છે. ગત એકત્રીસ તારીખના રોજ અહીંયા ગણેશ યાગ પણ કરવામાં આવ્યો હતો, જેનામાં અગિયાર કુંડ દ્વારા ગણેશ યાગ, એકસો અગિયાર કલશ દ્વારા ભગવાનનો અભિષેક અને વિવિધ દ્રવ્ય દ્વારા ભગવાનનું પૂજન કરવામાં આવ્યું હતું.
ચૂપ રાખો ને પાછા.
આ વર્ષે ભગવાનની રજતની ચાંદીની પ્રતિમા પણ અહીં પધરાવવામાં આવી છે. તો દાહોદના તમામ નગરજનોને હું હાર્દિક આમંત્રણ આપું છું. આપ સર્વ ભગવાન શ્રી દગડુશેઠ ગણપતિ દાદાના દર્શન કરવા માટે અવશ્ય પધારજો. જય શ્રી ગણેશ.
આપનું શુભ નામ સાહેબ?
આચાર્ય મેહુલ ઉપાધ્યાય.
રિપોર્ટર શૈલેષ કુમાર રાઠોડ, દાહોદ.